વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એમ કહ્યું હતું કે વિપશ્યના છે એ ભારતીય સંસ્કૃતિનો એક ભાગ છે અને એમણે ગોયંકાજીના વખાણ પણ કર્યા હતા. આ વિપશ્યના સેન્ટર જે છે એ આ કંપનીના આવવાથી પહેલાં તો બંધ થઈ જશે અને ભારત જે સાંસ્કૃતિકનું જતન કરે છે, સંસ્કૃતિનું જતન કરે છે, એ જતનની અંદર આ વિપશ્યના સેન્ટર સંપૂર્ણ રીતે નાબૂદ થઈ જવાનો ભય તોડાઈ રહ્યો છે. સાથે સાથે કોઈપણ કંપનીને પર્યાવરણવાળી જગ્યાઓની અંદર જો પોતાની કંપનીને વિસ્તરિત કરવી હોય તો એક EIA report કરવો પડે. આ જે EIA report જે છે એ આ કંપનીએ જે છે એ કંપનીએ કરાવડાયો, એ નીરી સંસ્થા પાસેથી કરાવડાયો અને આ સંસ્થાનું પોતાનું આવું રિપોર્ટ કરવા માટેનું કોઈ એક્રિડેશન પણ નથી.